ગોધરામાં શિક્ષણ કચેરીના વર્ગ ત્રણના વહીવટી કર્મચારીએ તેમના પડતર પ્રશ્નોના હકારાત્મક નિવારણ લાવવાના હેતુથી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પંચમહાલ જિલ્લાના શિક્ષણ કચેરીમાં ફરજ બજાવતા વર્ગ ત્રણના તમામ વહીવટી કર્મચારીઓએ સમગ્ર રાજ્યના કર્મચારીઓને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓને પેન્શન યોજનામાં સમાવવા, ફિક્સ પગારની યોજના મૂળ અસરથી દૂર કરી પૂરા પગારમાં ભરતી કરવા સહિત પડતર પ્રશ્નો સોળ નવ બે હજાર બાવીસના રોજ પાંચ મંત્રીઓની સમિતિ સાથે બેઠક કરવામાં આવી હતી. જે સમિતિ બેઠક થવા છતાં કર્મચારીના પડતર પ્રશ્નોનો ઉકેલ ના આવતા આજરોજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર સમગ્ર રાજ્યના વર્ગ ત્રણના કર્મીઓને પડતર માંગણીઓનું સકારાત્મક નિવારણ લાવવા બાબતે પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં શિક્ષણ કચેરી ખાતે ફરજ બજાવતા તમામ વર્ગ ત્રણના કર્મચારી જોડાયા હતા.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમારી પડતર માંગણીઓ સંદર્ભે આજરોજ વર્ગ ત્રણના તમામ કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પંચમહાલ ગોધરાને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. અમારી પડતર માંગણીઓ જેમ કે ઓપીએસ લાગુ કરવી, જૂની પેન્શન યોજના લાગુ કરવી અને ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી અને અડતા અન્ય પડતર માંગણીઓ છે. અમારી.